તો આ છે અમારી ભોળી રાધા
હા, મોટો મોટો ઘર કરીએ તોય શેપટ શેટલી. બાપા, સાફ કરે એમ દમ નીકળી જો.
અને આ અમારી ખોડીલી મંગુ.
હા, ઘી લેતા આવું. અલે તારી, આ હાલ કચરો વાળે તો આ ફેરેથી કચરો ચોથી આયો? વાયરો આયો નહીં નો. આ ડોશી વાળતી નહીં, બધો ઉડી ઉડીને આમ આવશે પાછું. જોવા દે, હવે આળો નાખે છે કે ઉડીને આવે છે? આ નાખતું હોય એવું જ લાગે છે. ઉડીને આવો તો ના આવે આટલો બધો કચરો. ઉડીને આવે તો બે પોદો આવે, આટલો બધો આવે કચરો. જોવા દે, હું જોઉં છું આટલામાં કોણ ગંદ કરે છે ને કોણ આળો નાખે છે. લખી દે.
એ ફૂલડી મવાયા ઝવેરા, કોલડી મોદીવા બળે. ઘરમાંથી નીકળ્યા નહીં આજ હવારવાનો. કચરો તો નાખ્યો, વાળ્યો નહીં આજ તો. હા, તો કોઈ બોલ્યો નહીં, ચાલ્યો નહીં. હા હા, જીઓ જીઓ બમ બમન જીવ.
એ કાચેડી, આવ કર્યું? તારામાં શરમ જેવી વસ્તુ છે કે નહીં? હેઠળ ઢોળું શરમ વગરની. હવારે કચરો હોય નાખી દીધો. ઓય, તારા વાલે હું મજૂરી કરું છું ઘરમાં? આટલું આટલું વાળું છું સાફ, તને ગધાતી સારી ગોબરી તેમાં આ બધું વાળવાનું ખબર પડતી હોય ને ઉપરથી હું હોશ કરું છું આખો દાડો, તે હોય હેઠળ નાખે છે. હું જોઈ રહી છું આમ.
એટલે
આ હાલ હાલ હેઠળ વાળ દે.
કાચંડી કોના કીધી? કાચંડી કોના કીધી તું એ?
તને કહું છું કાશેંડી, હું કર લે. આ શરમ નહીં આવતી હેઠળ ઢોળતો?
તાર ભાનો છે, તાર ભાનો રસ્તો છે રે.
અરે મારો કરાવ પર તું હેઠળ ઢોળું છે. મેકા શરમ આવે સારી ગંધાતી તને નહીં મેકાતો હેઠળ? આમ આગી જઈને ઢોળતી હોય તો.
તારા ભાનો, તારા ભાનું છે, તારા ભાનું છે તો આગી જઈને ઢોળતી હોય, આગી ડોહીને ઢોળતી હોય તો મારે જો ઢોળવું હોય ઢોળું. તારા ભાનું નહીં, તારા ઈથી લઈને નહીં આવી તું.
તું હાથ ચમ ઉપાડે મારા ઉપર? ઉપરથી દાદાગીરી કરું છું, મારા ઘરે ઢોળું છું.
તે તે મારી નાખ.
હું તે તે તું વાળી નાખ, તું મારા ઘરે હું આખો દાડો સાફ કરું, શરમ નહીં આવતી તને? મેકાતોય નહીં હેઠળ.
મારી મરજી, મારે જો ઢોળવું હોય એ ઢોળું.
હા, તારા ભાનુ સાથે ઢોળું, તારા ભાનુ તે મારો કરો છે, નહીં તારો.
તે તારા ભાનું છે તે હું થઈ ગયું?
હમણાં જ નવું ઘર બનાવ્યું છે. ના ના, આમ મજૂરી કરો તો ઘર ખબર પડે, મજૂરી કરે ઘર જેવું થાય છે.
આ ઘમંડમાં આયો.
ઓવા
એકી દાડા બોમ્બ ફોડી, અરે બોમ્બ મેલીને ઉલાડી મેલે, ઊભું એ નહીં રહે.
તાકાત હોય તો ઉલાળી મેલ કે, તાકાત હોય તો ઉલાળી મેલ કે.
અરે તને ખબર નહીં હજી મારી આ મંગુ તો ઓળખતી નહીં.
હું ખબર નહીં, આવું ને આવું ખબર જ છે કે આ હેઠવા ઢોળું છું. તારામાં નકરી ગંધ ભરી ચોથી તું ઘર કરું. એ તો મોટું ઘર કર, મોટું ઘર કરવા માટે સાફ સફાઈ રાખી, પણ આવી ગંધ ના કરાય, આવી ગંધ ના કરાય.
અરે તું ગંધાતી, તું ગંધાતી
ઉપરથી દાદાગીરી કરે, શરમ વગરની કાશંડી હારી.
કૂતરી તું,
તું કૂતરી હત્તર વખત
કાળી મેશ ભંભાઈ જેવી તું શું?
આ તારામાં લગીને ઢાળો નહીં એટલે આવી ગંધ પડી. આ આ એમને ઘર તોણી બાજુ છે, ઢાળો છે એમાં ઘર બોધ્યું.
તારામાં કેટલો ઢાળો છે તાન?
તમે તો શું બોધ્યું છે ઘર?
એ તો અમારું બંધાય છે આવા એટલે તારો ડોળા ફાટશી.
એ પડતી જાય ત્યાંનું બંધાશે, એમને તો નહીં બંધાય. આવી ગંધ રાખ્યો કોઈ બાપો ઘર ના બંધાય.
એ બાબો બાબો કરે ને બાબો અમુક જતી જ ના ના કે.
તને હવારાની જાઉં છું, મારા ઘર ઓગણા આળો નાખી જઈશું. તારા જે આવી ખોળો કુણ કરો? તું જ આવી ખોળાઈ ઓ જોઈ ના, આ જોઈ ના, હાલ તો જોઈ કે તું મારા ઓગણા આળો આ એઠવા ઢોલે તો તું જ આળો નાખ્યો છે.
એટલે તું એ મને જોઈ
મને પૂરેપૂરો વિશ્વાસ છે તારા ઉપર.
જાને સોની માની સોપલાગીરી કરે નહીં, ઉપડી ગઈ એકી દાડો.
ચોપલાગીરી અમુક કરો, તું જ બધી ગંધ કરે છે આજે આખા મેલામાં. તું જ ગંધાતી સારી ગોબરી.
તું ગંધાતી સત્તર વખત.
તે હું તો ડાઈશું એમનામ નહીં ચોખ્ખાઈ રહેતી ખબર. ઘરમાં તો અત્યારે તો ઘરમાં ના પહેવા દઉં.
હા ઓહો, ઓહો, એકી દાડો બોમ્બ મેલીને ઉલાડી ના મેલો, ઉપડી જાય હોયથી. હાખો તમારી વલા કરું હજી તો હાખો. એના ઘરનો ઘમંડ છે ને, હવે એના ઘરનો ઘમંડ બતાવજો હવે. બસ. આયો મને ગંધાતી કઈ જશ, કાશંડી કઈ જશું. ઓહો, કાળી બુલેટ ઘરમાં ધોળી સ્ટાઈલો નખાવાથી ધોળું ના કહેવાય. ભલા માણસ, તમને ખબર નહીં હજી. ગંધાતી મને કઈ જશે ને. હવે જો કોની ઘરની દશા કરું એ હવે ખબર પડશે કે આ મંગુ કુણ છે. હાખો કાળા બુલેટ તો એ તો હાખો.
ના ના, ગંધાતી તેમાં ઉપરથી ગંધ એના ઘરમાં રાખે ને ઉપરથી હું વાળું છું રોજ, જેમ રોજ વોશ કરું છું તે મારા ઘરમાં ગંધ કરશે. ના ના, આ મેક મારા છે શેઠ હોય ઉધી ગંધ મારા છે પછી આ ખબર જ નહીં પડતી હોય આટલી આટલી ગયડી થઈ તોય બુદ્ધિ વગરની. પાછી દાદાગીરી કરે છે, મારા ઓગળામ નાખીને દાદાગીરી કરે છે. ના ના, પાછી શેવી મારવા આવે હારી ખોડીલી.
આજ ઓને ખબર પડશે કે ગંધાતી કુને કહેવાય. હું સમજે છે એની જાતનો.
અલ્યા કૂતરો, આવું કરી આવું કરી લે. હા, આ તો મગજ વગરની છે શાપ રૂંઘા જેવી.
ગંધારી કોને ગંધારી કોને કીધું?
તને કીધું આ આવું કરે શરમ વગરની. આ મારો આ ઝાડવો અસલ સોપેલો હતો બધો રમણ ભવા કઈ આગળ તોડી કરે. ચપ્પલ ને બપ્પલ જતી લાવીશું.
જાય દે અંદર.
અરે અલી, આ તો ગોળી છે આરી શાપ, આ મગજ ફરી જેલી.
તારું વધારે ફરી ગયું છે બરોબર, વધારે ચરબી નહીં કરવાની મારા આગળ.
તું મારા ઘરમાં એનાની ચરબી કરી જોઈશું.
આની ચરબી કરી જાઉં છું, વધારે બોલવાનું નહીં આવતું મારા આગળ. તું નેની છે, નેની રીતે તારા
ન્યાની રીતના વાત નહીં, તને શરમ આવે છે? કોકના ઘરમાં આવીને તું આવી રીતના ગંધ કરી જાય. તું એટલી મેક મારમ શેટી રે ગંધ જેવી. નાઈ છે કે નહીં નાઈ? કેટલા દાડે નોઈશું?
દા દાડે.
અરે આગી રે, આગી રે. હા, આ તું મારા ઘરમાં ગંધ ના કરે. અલી ખોલ, અલી ખોલ કે મેક મારા છે. અલી ખોલ કે. હા અમ્મા, તો એની અલી, આ તો શાક વળી ઘરમાં પોણી વેર્યું આરે રૂંઘા જેવી. અલે ફોન તો કચ્ચી ગોલીમાં તો મહી નાખવા બેઠી છે. હા, એવું ટેન્શન થઈ ગયું છે બાપા રે. હાળી જીવનમાં ખોળેલી ખોળેલી રહી, કોનાથી પંખો ના લેવાય. મારા જાળવો ને બાળવો બધું રમણ ભમણ કરીને જતી રહી ખોળેલી તેમાં મંગુડી. આમ તારાથી પંગો ના લઉં.
ત્યાસી સત્તર ત્યાસી સત્તર.
હા, ખોળેલું માણસ કદી ના સુધર, કદી ના સુધર. ખોળૈયો કરવાનું તો ના ભૂલ. હા, ચપ્પલ બપ્પલ બધું હું કરું, માં તો મગજ ફરી ગયું છે. અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અમારા આવા કોમેડી વિડીયો આવતા રહેશે અને જોતા રહેજો, અને અમે તમને પૂરી રીતના હસાવવાની કોશિશ કરશું અને તમે હસતા રહેજો અને અમને સપોર્ટ કરજો. જય માતા.